ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.
સદગુરુ શ્રી જીવનજી મહારાજને રામકબીર. સગપણ કીધું રે શ્યામ સુ, મનમાં સમજી વિચારી રે, આસ તજી સંસારની, ધાર્યો ઉરે મુરારી રે. દ્રૌપદી, જેને સંસ્કૃતમાં કૃષ્ણા પણ કહેવાય છે, જે મહર્ષિ વ્યાસના મહાકાવ્યનું ખૂબ જ શ્રેષ્ઠ સ્ત્રી પાત્ર ગણાયું. તેમાં જીવનનો ખૂબ જ મહત્વનો પ્રસંગ તે દ્રૌપદી ચીરહરણ છે. તે મહાભારત યુદ્ધના ઘણા કારણોમાંનું એક કારણ ગણાય છે. પાંડવો સાથે વેર લેવાના ઉદ્દેશ્યથી દુર્યોધને મામા શકુની સાથે મળીને ષડયંત્ર રચીને જુગાર રમવા માટે યુધિષ્ઠિરને ફસાવે છે. એક પછી એક દાવ હાર્યા પછી યુધિષ્ઠિર દ્રૌપદીને પણ હારે છે. દુર્યોધનના આદેશથી દુશાસન સતી દ્રૌપદીને વાળ પકડીને સભામાં ખેંચી લાવે છે અને છેવટે વસ્ત્રહરણનો અધમ બનાવ બને છે. આ તબક્કે અસહાય દ્રૌપદી, જે કૃષ્ણને ભાઈ તરીકે માનતી હતી, મદદ માટે પોકાર કરે છે અને તે પણ પૂરી ભક્તિ સાથે આર્તનાદ પ્રાર્થના કરે છે. શ્રી કૃષ્ણે ભર સભામાં પાંચાલીના ચીર પૂર્યા હતા અને દ્રૌપદીની લાજ બચાવી હતી. એકવાર શ્રી કૃષ્ણની આંગળી ઘવાઈ હતી ત્યારે દ્રૌપદીએ એની કિંમતી સાડીનો છેડો ફાડીને તુરંત એમની આંગળીએ પાટો બાંધ્યો હતો. કૃષ્ણ ભગવાને તે પાટાના ધાગા ગણ્યા હતા. તેમાં 999 ધાગા હતા. એ જ શ્રી કૃષ્ણએ સંકટ સમયે દ્રૌપદીની લાજ બચાવવા 999 ચીર પૂરી દ્રૌપદીના ઋણમાંથી મુક્ત થયા હતા. તેથી તો આજે પણ પ્રેમથી ગવાય છે કે કોઈનો ભાર ન રાખે મુરારી, કોઈનો ભાર ન રાખે રે. આ પ્રસંગ ભક્ત વત્સલ ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા વર્ણવે છે. શ્રી કૃષ્ણની સખી હોવાનું મહાભાગ્ય આ પ્રસંગ થકી પાંચાલીને જ પ્રાપ્ત થયું છે. ભગવાન અને ભક્ત વચ્ચેના પ્રેમ સંબંધનું સર્વોચ્ચ શિખર કહી શકાય. શ્રી કૃષ્ણ કહે છે, હું તો પ્રેમ સગાઈમાં માનું છું. ભગવાન હંમેશા પ્રેમને વશ હોવાથી જ્યારે પણ કોઈ પ્રેમી ભક્ત દુઃખી થાય છે ત્યારે ગરુડે ચડીને આવે છે અને ભક્તોની લાજ હંમેશા રાખતા હોય છે. એવા એ ભક્તવત્સલ ભગવાનનો મહિમા આ ગરબામાં બરોબર છલકાયેલો છે. અસ્તુ, રામ કબીર.
પૂજીને પાવન થાવું, ગરુડ ચડી.
આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો મુરારી.
ગરુડ ચડી આવજો ગિરધારી, લજ્જા મારી રાખજો ઓ મોરારી.